તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 3 ડિસેમ્બર 2025 અને વાર થયો છે બુધવાર. ત્યારે આજના તડકતા ભડકતા તાજા નવા હવામાન સમાચાર જાણીએ તો બંગાળની ખાડીનું દિતવાહ વાવાઝોડું ગુજરાત રાજ્ય પર નક્કી મેઘતાંડવનું મંડાણ નાખશે એવું લાગી રહ્યું છે. કારણ કે એક તરફ તો મિત્રો આ સિસ્ટમ પહોળી બનીને આખા ભારત ઉપર પથરાતી જોવા મળી રહી છે, તેની સાથે આ વાવાઝોડું એટલું ખૂંખાર છે કે 300 લોકોના જીવ લઈ ચૂક્યું છે, 300 લોકોને ગળી ચૂક્યું છે આ વાવાઝોડું. ત્યારે હવે વારો ભારતનો છે. ત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર તમિલનાડુ લાગુના વિસ્તારોમાં તો આજે એટલે કે બુધવારના રોજ અને આજે 3 તારીખના રોજ શાળામાં રજા આપી દેવામાં આવી છે, કોલેજોમાં રજા આપી દેવામાં આવી છે. આટલો ભયંકર માહોલ છે, તેની વચ્ચે ગુજરાત રાજ્ય પણ તેની માઠી અસર થવાની છે અને ખાસ તો ગુજરાતવાસીઓ અગાઉથી તૈયારીમાં રહેજો, કારણ કે અંબાલાલે ઓલરેડી આગાહી આપીને તારીખો પણ જાહેર કરી દીધી છે. 8થી લઈને 18 ડિસેમ્બરની વચ્ચે ગુજરાત રાજ્યના વાતાવરણમાં ફરી એકવાર પલટો આવવાને લઈને અંબાલાલ પટેલે નવી તડકતી ફડકતી આગાહી કરી નાખી છે. એના વિશે વિસ્તારથી વાત કરવાની છે આજના વિડીયોની અંદર. અને માત્ર વરસાદની જ વાત નથી કરવાની, વાવાઝોડાની જ વાત નથી કરવાની. બીજી બાજુ ગુજરાત રાજ્યનું જે હવામાન અત્યારે ચાલી રહ્યું છે અને ખાસ કરીને અત્યારે ગુજરાત રાજ્યના હવામાનમાં જે રેગ્યુલર પલટાઓ આવી રહ્યા છે તેના વિશે વાત કરીશું. અને ખાસ તો શિયાળા વિશે પણ બે ત્રણ માહિતી મારે તમને આ વિડીયોની અંદર જે કામની છે તે આપવાની છે. ટૂંકમાં વિડીયો જે છે તે તમારા માટે ખૂબ જ કામનો બનવાનો છે અને ઉપયોગી બનવાનો છે, કારણ કે જે વાવાઝોડું બંગાળની ખાડીમાં બનેલું છે જેને દિતવાહ નામ આપવામાં આવ્યું છે, તો એ વાવાઝોડાએ એટલી ભયંકર તબાહી મચાવી છે કે 350 જેટલા લોકોને ગળી ચૂક્યું છે આ વાવાઝોડું. ત્યારે હજુ પણ ખતરો આગળ કઈ દિશામાં જઈ રહ્યો છે તેના વિશે વાત કરવાની છે. અને બીજા નંબર ઉપર ખાસ હવે ગુજરાતમાં શું થશે, ભવિષ્યની અંદર શું નવી સિસ્ટમ જણાવી રહી છે અને ભવિષ્યની અંદર ગુજરાત રાજ્યના હવામાનને લઈને શું નવી અપડેટ છે, બધી માહિતી જે છે તે એક પછી એક આપણે જાણવાની છે આ વિડીયોની અંદર. તો ચાલો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા આપણે લિસ્ટ બનાવી લઈએ કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ જે છે તે ચર્ચામાં લેવાના છે, કે જેનાથી આપણને ખ્યાલ આવે કે આજનો આ વિડીયો જે છે તે આપણો કયા કયા મુદ્દા ઉપર છે. સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઈએ તો આજના વિડીયોની અંદર આપણે 4 થી 5 મુખ્ય ટોપિક એટલે કે વિષયો વિશે વાત કરવાની છે, જેની અંદર સૌથી પહેલા હું તમને ગુજરાત રાજ્યના હાલના વાતાવરણ વિશે માહિતી આપવાનો છું કે અત્યારે ગુજરાત રાજ્યનું જે વાતાવરણ છે, અત્યારે ગુજરાત રાજ્યની જે પરિસ્થિતિ છે તેના વિશે વાત કરીશું. તેની સાથે બીજા નંબર ઉપર મહત્વની અપડેટ મારે તમને આપવાની છે, ખાસ કરીને વાવાઝોડા વિશે, કે જે વાવાઝોડું દિતવાહ છે તેને લઈને હજુ પણ શું નવી અપડેટ આવી રહી છે. કારણ કે મિત્રો તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ તો આ જે વાવાઝોડું દિતવાહ છે તે પોળું પડી રહ્યું છે, એટલે કે ભારત ઉપર મિત્રો પોતાનો આકાર બનાવી રહ્યું છે અને એની સિસ્ટમ આખા ભારતમાં આ રીતની પહોળી પડી રહી છે. તેને કારણે આ દિતવાહ વાવાઝોડાનો ખતરો હજુ ટળ્યો નથી. આ વાવાઝોડાને કારણે આ ડિસેમ્બર મહિનાના પ્રથમ 15 દિવસ સુધી તેની માઠી અસરો થવાની છે આખા ભારત ઉપર અને ખાસ ગુજરાત ઉપર. કારણ કે અંબાલાલ પટેલે પણ આગાહી આપીને જણાવી દીધું છે કે 8થી 18 તારીખ સાવધાન થઈ જજો ગુજરાતવાસીઓ. બીજા નંબર પર મહત્વની અપડેટ તમને આપીએ તો ત્રીજા નંબરે આપણે જાણવાનું છે કે અંબાલાલે શું આગાહી કરી છે અને પ્રોપર વરસાદ કયા કયા ગામડાઓની અંદર આવશે, કયા કયા જિલ્લાઓની અંદર આવશે એ મહત્વની વાત કરીશું ત્રીજા નંબર ઉપર. કારણ કે મિત્રો એકો એક ગામનું નામ લઈને માહિતી આપીશું. જે પણ ભાગોમાં વાદળો બની રહ્યા હશે તો એ નામ પણ મિત્રો હું તમને ગામના લઈને જણાવીશ. તો મિત્રો એ બધી અપડેટ આપવામાં આવશે. સાથે ચોથા નંબરે સૌથી છેલ્લે હું તમને શિયાળા વિશે પણ 2 થી 3 અપડેટ આપવાનો છું, કારણ કે ગુજરાતની અંદર અત્યારે હાલ શિયાળો પણ ચાલી રહ્યો છે અને આજથી એટલે કે 3 તારીખ બુધવાર આજથી મિત્રો જે છે તે વાતાવરણમાં એક અચાનક મોટો પલટો તમને જોવા મળવાનો છે શિયાળાનો. એ મિત્રો શું જોવા મળશે એ પણ આ વિડીયોની અંદર કવર કરવામાં આવશે. ટૂંકમાં મિત્રો હું તમને એક શબ્દમાં જણાવું તો આ વિડીયો જે છે તે તમામે તમામ હવામાનની અપડેટ પૂરો કરશે, એટલે કે તમે આ એક માત્ર વિડીયો અંત સુધી જોઈ લેશો તો તમારે હવામાનને લગતા બીજા કોઈ પણ સમાચાર, બીજા કોઈ પણ વિડીયો આજ માટે જોવાની જરૂરિયાત નહીં રહે. આખો દિવસ કેવો જશે તમામે તમામ અપડેટ શરૂ કરીએ. એના પહેલાં જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલ ઉપર આવા જ ઉપયોગી હવામાન સમાચાર છે તે મિત્રો આપવામાં આવતા હોય છે. અને આ વિડીયોને જો તમે હજુ સુધી લાઇક નથી કર્યો તો લાઇક પણ કરી લેજો. તો ચાલો મિત્રો હવે ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા ગુજરાત રાજ્યના હાલના વાતાવરણ વિશે થોડી ઘણી અપડેટ મેળવીએ કે જેનાથી આપણને ખ્યાલ આવે કે ગુજરાત રાજ્યનું અત્યારનું જે હાલનું લાઈવ હવામાન જે છે તે મિત્રો કેવું દેખાઈ રહ્યું છે અને ખાસ કરીને જે અપડેટ આવી રહી છે તેના આધારે પણ આપણે ચાલો મિત્રો જાણી લઈએ. સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્ય પર અત્યારે જે છે તે એક વાતાવરણ પલટો થઈ રહ્યો છે, કારણ કે અત્યાર સુધી ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડાનું મિત્રો જે પ્રકોપ હતો, એટલે કે જે બંગાળની ખાડીમાં ચક્રવાતી સિસ્ટમ, વાવાઝોડાની જે સિસ્ટમ બનેલી હતી, ત્યાર પછી હવે અચાનક જે વાતાવરણમાં પલટો થવાનો છે તેના વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યના વાતાવરણમાં જે છે તે હવે થોડું ઘણું વાદળછાયું વાતાવરણ તમને 8 તારીખો જોવા મળી શકે. આજે નહીં પરંતુ આજની વાત કરીએ તો આજે 3 તારીખ અને આજે ગુજરાત રાજ્યમાં એક અચાનક વાતાવરણમાં પલટો તમને હાલમાં જોવા મળશે કે તમને અચાનક ઠંડી જે છે તે વધારે પડતી જોવા મળશે, કારણ કે બંગાળની ખાડીમાં જે ચક્રવાત બન્યું હતું એના પવનો ફૂંકાઈ રહ્યા છે અને અચાનક જે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે એને કારણે ગુજરાત રાજ્ય પર ઠંડા પવનો ફૂંકાશે અને આજથી એટલે કે 3 તારીખથી જે છે તે મિત્રો તમને પવનોના કારણે ઠંડીની અંદર એક નોંધપાત્ર વધારો થતો જોવા મળશે. તો તમને અનુભવ કરશો કે હવે ધીમે ધીમે ઠંડી જે છે તે વધારે પડવાની છે. આ થઈ ગઈ વાત ગુજરાતના હાલના હવામાન વિશે. ત્યાર પછી મિત્રો હવે હું તમને વાવાઝોડા વિશે થોડી ઘણી અપડેટ આપું તો મિત્રો જે વાવાઝોડું છે દિતવા, તો આ વાવાઝોડાએ મિત્રો ઓલરેડી ઘણા બધા લોકોને મિત્રો આ વાવાઝોડું ગળી ગયું છે, એટલે કે નુકસાન પહોંચાડી ચૂક્યું છે. 300 લોકોના મૃત્યુ થયા છે, લાખો લોકોના સ્થળાંતર થયા છે. ત્યાર પછી હવે મિત્રો જે આ દિતવા નામનું જે આ ચક્રવાત છે તમને અહીંયા સેટેલાઇટમાં લાઈવ દેખાડી દઉં. મિત્રો જોઈ લો, આ દિતવા નામના ચક્રવાતની સિસ્ટમ જે છે તે પહોળી પડી રહેશે, એટલે કે વાવાઝોડું તો હવે નબળું પડી ગયું છે, વાવાઝોડું કમ્પ્લીટ જતું પણ રહ્યું એમ પણ તમે ગણી શકો, પરંતુ વાવાઝોડા મિત્રો પહોળા પડીને એક મજબૂત સિસ્ટમ જે છે તે અહીંયા બનાવી દીધી છે અને એને કારણે આ દક્ષિણીય ભારતની અંદર મિત્રો જે સિસ્ટમ બની છે તેને કારણે વરસાદ જે છે તે તબાહી મચાવી રહ્યો છે. અને આ મિત્રો જે વાવાઝોડું દિતવા છે તેને કારણે દક્ષિણીય ભારતના તમામ શાળા કોલેજોમાં આજે મિત્રો જે છે તે રજા પણ જાહેર કરી દેવામાં આવી છે, કારણ કે દિતવાહ નામના વાવાઝોડાનો ખોફ જે છે તે મિત્રો એટલો ભયંકર છે કે આ સિસ્ટમના જે મિત્રો પહોળી પડી રહી છે, આ સિસ્ટમના વાદળો ગુજરાત સુધી આવવાના એંધાણ છે. જી હા દર્શક મિત્રો, જોઈ લો તો આજે મિત્રો અહીંયા વ્હાઇટ કલરનો ભાગ જોઈ રહ્યા છો, આ સિસ્ટમ છે, આ વાદળોની સિસ્ટમ છે, આ વાવાઝોડાની સિસ્ટમ છે અને આ સિસ્ટમના વાદળો જે છે તે મિત્રો આગળ જઈને પછી ગુજરાત રાજ્ય સુધી આવી શકે. તમે લાઈવ જોઈ શકો કે આજે લાલ કલરના ભાગો જોઈ રહ્યા છો, ત્યાં આગળ જઈને 10 અને 9 ઇંચના વરસાદ ગઈકાલે પડી ચૂક્યા છે અને હજુ આજે પડવાની આગાહી છે. આ વિસ્તાર છે મિત્રો તમિલનાડુથી લઈને બેંગ્લોર લાગુનો વિસ્તાર અને મિત્રો બાજુનો પણ મિત્રો આ બહારનો પણ આજે એટલો પણ ઘેરાવો છે, બધા જ ભાગોમાં કડાકેદાર ધડાકા સાથેના વરસાદો અત્યારે આવી રહ્યા છે. અને સિસ્ટમના મિત્રો આ જે મિત્રો વાદળો છે ને આખે આખો જે આ પટ્ટો છે, તો આ સિસ્ટમના મિત્રો વાદળો જે છે તે ધીમે ધીમે ગુજરાત તરફ આ રીતના આગળ વધવાની શક્યતા છે, જેમાં મહારાષ્ટ્ર અને ગુજરાતને પણ આ સિસ્ટમ અસર કરશે. એને લઈને મિત્રો અંબાલાલ પટેલે પણ એક મહત્વની આગાહી આપી છે, એના વિશે પણ હું તમને અપડેટ આપું તો અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે ખાસ કરીને જે આ સિસ્ટમ છે દિતવાહ વાવાઝોડાની, આ સિસ્ટમને કારણે એક સિસ્ટમ મિત્રો ગુજરાત રાજ્ય પર પણ આવી શકે અને ગુજરાતમાં અચાનક વાતાવરણમાં પલટો થઈ શકે. એને લઈને અંબાલાલે મિત્રો જે તારીખ જાહેર કરી છે એ પણ તમને જણાવી દઈએ તો આ જે સિસ્ટમ છે તેને કારણે 8થી લઈને 18 તારીખ વચ્ચે ગુજરાત રાજ્યની અંદર ઝાપટા અથવા તો માવઠા રૂપે વરસાદ જોવા મળી શકે. અને મિત્રો એવી પણ એક આગાહી છે કે સૌરાષ્ટ્ર લાગુના જે વિસ્તારો છે ત્યાં અમુક ભાગોમાં 1થી 1.5 ઇંચ સુધીનો પણ વરસાદ ગુજરાતમાં 8થી 18 તારીખની વચ્ચે હવામાનમાં પલટાને કારણે આવી શકે. તેની સાથે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પણ કેટલાક જિલ્લાઓની અંદર જે છે તે મિત્રો ઝાપટા પડવાની પૂરેપૂરી આગાહી જે છે તે રહેલી છે. તેની સાથે મિત્રો બીજા પણ મહત્વના સમાચાર, હવે આપણે ફટાફટ આગળ વધીએ તો ખાસ કરીને વરસાદ વિશે વાત કરીએ તો આવનારા દિવસોની અંદર વરસાદના કોઈ ચાન્સ છે કે નહીં તે વાદળોને આધારે સમજીએ તો મિત્રો જોઈ લો આજે 3 તારીખ છે, ત્યાર પછી 3 અને 4 તારીખની વચ્ચેનો મિત્રો જે આ પોઈન્ટ છે મિત્રો જોઈ લો આજે 3 તારીખે મોડી રાતના 12 વાગ્યા સુધી ઘણા બધા ભાગોની અંદર આજે પણ વાદળો જે છે તે મિત્રો જોવા મળી રહ્યા છે અને આ જ વાદળો આગળ જઈને મિત્રો ફેલાતા પણ જોવા મળી રહ્યા છે બીજા બધા વિસ્તારોની અંદર. જેમ કે જોઈ લો 7 અને 8 તારીખે મિત્રો આ વાદળો વધુ ફેલાતા જોવા મળી રહ્યા છે. તો વાદળોને કારણે 3 અને 4 તારીખે પણ મિત્રો જે છે તે ખાસ કરીને ગુજરાત રાજ્યમાં ઝાપટાઓ જોવા મળી શકે. આજે મિત્રો આ વાદળો ક્યાં છે તેના વિશે તમને હવે અપડેટ આપીએ તો જોઈ લો આજે 3 તારીખ રાત્રિના 12 વાગ્યા સુધી મિત્રો વાત કરીએ તો ઉત્તર ગુજરાતનો જે આ પટ્ટો છે જ્યાં મહેસાણા આવેલું છે, હિંમતનગર આવેલું છે, ખેડબ્રહ્મા, અરવલ્લી આ ભાગની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે અને અમુક ભાગોમાં કે જ્યાં વાદળો વધારે હશે ત્યાં ઝાપટા પણ જોવા મળી શકે. મધ્ય ગુજરાતમાં જે અમદાવાદ સાઈડના વિસ્તાર છે, વિરમગામ છે, ધોળકા, આ બધા લાગુ વિસ્તારોમાં વાદળો છે, જેથી આ ભાગોમાં પણ ઝાપટા પડવાની શક્યતા આવનારા દિવસોમાં રહી શકે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લાથી લઈને અમરેલી જિલ્લો, ગોંડલ, રાજકોટ જિલ્લો, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર આટલા જિલ્લાઓ ઉપરથી મિત્રો જે છે તે વાદળો પસાર થતા જોવા મળી રહ્યા છે, જેથી આ ભાગોમાં પણ ઝાપટા જોવા મળી શકે દિતવા વાવાઝોડાને સિસ્ટમને કારણે. બાકી દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના કોઈ પણ ભાગમાં વાદળ નથી, જેથી દક્ષિણીય ભાગોમાં સુરત, નવસારી, વલસાડ, ભરૂચ કે અંકલેશ્વર લાગુના વિસ્તારોમાં કોઈ પણ પ્રકારના વરસાદી કે વાદળની આગાહી નથી. હવે મિત્રો આ જે વાદળો છે તે મિત્રો તમે ગણી શકો કે ખાસ કરીને જે વાવાઝોડાની સિસ્ટમ બનેલી છે દિતવાહ નામની જે બંગાળની ખાડીમાં, એને કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ છે. બીજા નંબર ઉપર મિત્રો મેં શરૂઆતમાં માહિતી આપી હતી કે હવે ઠંડી પણ વધારે પડવાની જે છે તે મિત્રો આગાહી છે. તો એને લઈને પણ એક મહત્વના સમાચાર મારે તમને જણાવવા છે. જોઈ લો મિત્રો, તાપમાન ગઈકાલે જે છે તે 2 તારીખ હતી અને મંગળવાર હતો, ગઈકાલે તાપમાન ઘટ્યું છે. જી હા મિત્રો, સૌથી ઠંડુ બન્યું હતું કચ્છનું નલિયા, જ્યાં માત્ર 10 ડિગ્રી તાપમાન જોવા મળ્યું. સૌરાષ્ટ્રમાં પણ અંદાજિત 15 ડિગ્રી તાપમાન રહ્યું છે. દક્ષિણ ગુજરાતમાં પણ 17 ડિગ્રી. આમ મિત્રો જોવા જઈએ તો હવે ધીમે ધીમે જે છે તે ઠંડી વધશે. જે મિત્રો છેલ્લા 3-4 દિવસથી બફારો હતો, હવે મિત્રો એમાંથી રાહત મળશે અને હવે આ જે ઠંડી વધશે મિત્રો પ્રોપર હવે એક શિયાળાનો રાઉન્ડ આવવાનો છે, તો કડાકેદાર ઠંડી માટે તૈયાર રહેજો. અને સાથે જ મિત્રો આવનારા દિવસોની અંદર હવે આ ઠંડી વધારે ને વધારે વધતી જશે અને હમણાં મિત્રો હવે થોડાક દિવસ ગરમીના કોઈ એંધાણ નથી, તો મિત્રો હવે પ્રોપર શિયાળાની ઋતુ માટે પણ ગુજરાતવાસીઓએ તૈયાર રહેવું. તો હાલ મિત્રો આજના તમામ હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. વિડીયો અહીંયા પૂર્ણ કરીએ તેની સાથે વિડીયોને જો હજુ સુધી લાઇક નથી કર્યો તો કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. કયા ગામથી તમે વિડીયો જોયો છે એ કોમેન્ટમાં લખી દેજો. ફરી એકવાર મળીશું એક નવા હવામાન સમાચારની અંદર, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.